મને રાજપૂત શબ્દ પર પણ દયા આવે છે. રાજપૂતો રોયલ ફેમિલીઝ. તમે હું રાજપૂત નથી, મહારાણા સાહેબ રાજપૂત છે. જે his Highness જે રજવાડામાંથી આવ્યા હોય, જેને રાજઘરાણું હતું, રાજપુત્રો, રાજ્યના પુત્રો, સાપ ગયા ને લીસોટા રહ્યા, એ આપણે લીસોટા રહ્યા. રાજપૂત એ રોયલ ફેમિલીઝનું પરિવાર, અને તમે 800 વાર જગ્યા માગો છો. 800 વાર જગ્યા હોય તો 800 800 છોકરાઓને બેસવા માટેની જગ્યા, એવું જ થયું ને? મને સમજાવો કે સૌરાષ્ટ્રમાં કેટલા રજવાડા છે? 800 800 લોકો બેસે એવી જગ્યા ન મળે? એટલે આ બધા ચક્કરમાં બહુ ટાઈટ કમ્પાર્ટમેન્ટ નહીં રાખો. સમજણ વગરનું ક્ષત્રિયત્વ નકામું છે. સમજણ વગરનું ક્ષત્રિયો છો તો શું છે? તમારે મારે શું છે? તમે છો તો શું છે? મારે શું છે? બતાવો. હું છું તમને શું છે? મને કોઈક સમજાવે કે આ શું છે? આ આખું એનું ખોટા રીતે અર્થઘટન કરી કરીને એકદમ મગજ ટાઈટ રાખીને બીજી દુનિયાથી અલગ દુનિયામાં જીવતો સમાજ. તમે 24 કલાક ક્ષત્રિય છો, 24 કલાક રાજપૂત છો, 24 કલાક દરબાર છો. બાપુની મૂછો ઉપર સહેજ દહીં થવું જોઈએ, બેઠા હોય, હાથમાં સિગરેટ હોય તો ટચલી આંગળીમાં હોય, બધા સહેજ પણ. એટલે આપણા દીકરાઓ નથી બેસતા આપણી બાજુ, નથી બેસતા, સાથે જમવાય નહીં, બેસે નહીં. એનો અર્થ કે તમે કઈ જુદી જુદી દુનિયાના માનવી છો, તમારી સાથે બેસાય નહીં, આપણું પરિવાર ન બેસે આપણી સાથે. આ બધામાંથી આપણે દીકરા દીકરીઓને તું નથી કહેતા. હું ગોંડલ ગયો તો અમારો કમલનાથ મારી સાથે હતો, ઘનશ્યામસિંહજી બનતા સુધી. ઘનશ્યામસિંહજી કે એવું નામ ગોંડલના, ગોંડલ હાઈનેસ ઘનશ્યામસિંહજી નામ હતા. એને કમલનાથ કે હાય ગનુ. મેં કીધું એટલે હમણાં બાપુને ચડશે બે ઠોકી દેશે તને, આ ગનુ ન કહેવાય, એ ઘનશ્યામસિંહજી છે, ગોંડલ પરિવારના રાજવી. હવે મેં કમલનાથને કીધું કે તું આવું ના કહે, કે મારો ભાઈબંધ છે. કે તારો ભાઈબંધ હોય તો તું ખાનગીમાં કહેજે, જાહેરમાં ન કહીશ.
હવે આ જે આખી દુનિયા તમે સમજો, બહારની દુનિયા બીજા લોકોની નજરમાં આપણે અને આપણે જે દુનિયા લઈને બેઠા છે એ અને દુનિયા જ્યાં જઈ રહી છે ત્યાં, હું અનેક વખત તમને પટેલોનો દાખલો આપું છું, એ તુલના માટે આપું છું. તુલના કરવાથી કંઈક રીસ ચડે, ગુસ્સો ચડે, કંઈક અંદર આમ શું સમજે છે એમના મનમાં, એવું કંઈક થાય અને એના રિએક્શનમાં કંઈક કરી શકીએ તો આ કદાચ કરોડ 2 કરોડ રૂપિયાની જગ્યા 800 હજાર લોકો 5 કરોડની, એમની પાસે 2-3 હજાર કરોડ, 2-3 હજાર કરોડ, હું બધા ભાષણમાં કહું છું, વ્હાઈટ એમાઉન્ટ, ચોખ્ખું વ્હાઈટ, 2-3 હજાર કરોડ. કેટલા છોકરાને બેસાડવા, કેટલી જમીન જોઈએ, કેટલા મકાન જોઈએ, બોલો, એ લોકો આપવા તૈયાર છે. અહીં રજવાડું આખું આખું સૌરાષ્ટ્ર રજવાડાઓથી ભરપૂર, ભાત ભાતના પેલેસ બધાય, અને એમને આજે આ તકલીફ છે છોકરાઓને તૈયાર કરવા માટે યુપીએસસી જીપીએસસીમાં બેસો ને કોક શીખવાડે એના માટે જગ્યા નથી. આ શરમજનક કિસ્સો છે અને હું જાહેરમાં કહું છું કે તમે ગમે ત્યારે કાલથી શરૂ કરજો. આર્થિક કોઈ પણ તકલીફ પડે તો મારો સંપર્ક કરજો, જેટલું થશે બધા ભેગા કરીને એની વ્યવસ્થા કરીશ. આમાં આટલા બધા રજવાડાઓને એવું કેમ નહીં સૂઝ્યું કે આપણે આવું આ કરીએ? વડોદરા ગાયકવાડ એમની રાણીઓ માટેના ખંડેર આજે પણ બધા પેલેસીસ, ખંડેર કૂતરા બેસે છે. આજે વડોદરામાં તમે જાઓ તો પ્રતાપનગરની આજુબાજુ જૂના ખંડેર. અહીં મેં મોરબીની વાત કરેલી છે, મણિમહેલ. આપણું ક્યાંક મહેલ નહીં તો નાનું મકાન તો ક્યાંક હોત અહીં બીજે ત્રીજે, હા ના, બધા કોઈ ગરીબ તો છે નહીં અને બધું જ સમાજનું જ છે, કલેક્શન તો સમાજનું છે બધું. એટલે આ સમજીએ કે દુનિયા જે ગતિએ જઈ રહી છે અને આપણે જે દુનિયામાં જી જી એ જીને જો પોતાની જાતને માન મર્યાદા, હું સહમત છું, રિસ્પેક્ટ નાનો મોટાને આપે, બહુ સાચી વાત છે, પરંતુ સમજીને એ રાજકોટના એક મોટા માણસના ઘરમાં એમનો છોકરો દારૂ પીતા શીખી ગયો, ક્ષત્રિય નહોતો. કોકે ફરિયાદ કરી, સાહેબ તમારા બંને દીકરા બરોબર ચડી ગયા છે. ને સાંજે જમતી વખતે ટેબલ ઉપર બે બાટલા લાવીને મૂક્યા. બધા છોકરાઓની આંખો પહોળી થઈ ગઈ કે ઓહો, પપ્પા બાટલા લાવ્યા. એમને પૂછ્યું કે કેમ લાવ્યા છો? નિર્દોષ થઈને કે અમે તો આ ઉપયોગ કરતા જ નથી એમ. તો કે લો વાપરો, સોડા બોડા મગાવો. છોકરાઓ એકદમ ચક થઈ ગયા. મેં આ ધંધો નથી કર્યો એવું નથી કહેતો, પણ જ્યારથી સમજણ આવી અને જાહેર જીવનમાં એન્ટ્રી મારી ત્યારથી એ પાણી લઈને તું નહીં, અહીં નહીં, અમેરિકા દુનિયાભરમાં ગમે નહીં, બિયરે નહીં, એ સમજીને બંધ કરેલું. સમજીને, જો સમજ્યા વગર કોઈની મર્યાદામાં બંધ કર્યું હોત તો ગમે ત્યારે એનો ઉપયોગ થાય. With understanding. અમને કીધું કે બેટા તમે આ પીવો પણ સમજીને પીવો, કેમ પીવો છો તમારી જાતને પૂછો, જરૂરી છે પીવો? તમે તમારી જાતને પૂછીને સમજીને પીવો, 2 ની 12 બાટલી પીવો સમજીને. એમ તમે જે કંઈ હોય સમજીને પોતાની જાતને પૂછો કે આ મારે આ કરવું જરૂરી છે. એટલી હદ સુધી સમાજના કાર્ટૂન બને તોય આપણા, પાડોશી ફરિયાદ કરે તોય આપણી, કોઈ મકાન ભાડે ના આપે તોય આપણી. હમણાં એમને કીધું કે આટલા બધા 114 કે એટલા 189માંથી તમે કોની તુલનામાં આ કરી રહ્યા છો?